સુરત મહિધરપુરા હીરાબજારમાં આગંડિયાનો કર્મચારી લૂંટાયો, 88 લાખના હીરા લઈ લૂંટારૂઓ છૂમંતર. મહિધરપુરામાં ભવાનીવાડ હીરાપુર ખાતે આવેલી જૂની આંગડિયા પેઢી પટેલ ડી પ્રવીણકુમાર એન્ડ કંપનીનો કર્મચારી રૂપિયા 88 લાખ રોકડા લઈ નીકળ્યો હતો. આ કર્મચારી બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ લમણે બંદૂક મૂકી અપહરણ કર્યો હતો. અપહરણ કરી આંગડિયાના કર્મચારીને અપહરણકારોએ કામરેજ લઈ ગયા હતા, જ્યાં કર્મચારી પાસેના રોકડા રૂપિયા 88 લાખ લૂંટી લઈ તેને કામરેજ ઉતારી ભાઈ. ત્યારબાદ આંગડિયાના કર્મચારી આ મામલે પેઢીના માલિકો અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં Surat Sheher પોલીસ દોડતી થઈ હતી. કામરેજમાં અપહરણકારોએ કર્મચારીને ઉતારી હોય કામરેજ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. મહિધરપુરા પોલીસ આંગડિયા પેઢીની ઓફિસે ધસી ગઈ હતી. હાલ પોલીસ તપાસ કરી રહી છે.